ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સિંહોના અકસ્માત અટકાવવા માટે હવે બેરિકેડ સાથે સાઇનબોર્ડ મૂકવામાં આવ્યા છે. આ સાથે પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સિંહોના અકસ્માતને અટકાવવા માટે વન વિભાગ એક્શન મોડમાં છે. નેશનલ હાઈવે પર વન વિભાગ દ્વારા બેરિકેડ અને સાઇન બોર્ડ મારવામાં આવ્યા છે. વન વિભાગે નેશનલ હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોને ગતિ મર્યાદા ઘટાડવા અપીલ કરી છે, જ્યારે પ્રથમ વખત હાઈવે પર બેરિકેડ મૂકી પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. વન વિભાગની ટીમે રાતથી લઈ વહેલી સવારે સતત ખડે પગે રહી સિંહોના મોત અને અકસ્માત અટકાવવા માટે પેટ્રોલિંગ શરૂ કર્યું છે. નેશનલ હાઈવે સાથે સાથ રેવન્યુ વિસ્તારમાં પણ રાત્રિના દરમિયાન વન વિભાગે પેટ્રોલિંગ શરૂ કર્યું છે. જાફરાબાદના બાલાની વાવ, કાગવદર સહિત આસપાસના વિસ્તારોમાં વન વિભાગ દ્વારા સખત પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા જ ભાજપ નેતા અમરીશ ડેરે કેન્દ્રીય વન મંત્રીને પત્ર લખ્યો હતો અને સિંહોના અકસ્માત અટકાવવા મામલે તાત્કાલિક ધોરણે નિયમો ઘડવાની માંગ કરી હતી. જો કે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર હાલમાં વન વિભાગે પેટ્રોલિંગ સખત બનાવ્યું છે. Dharmesh Mehta, S twenty four news, Amreli.